Soch News, एक नई सोच के साथ।
સમાચારમાં વાત કરીએ તો કડી નગરપાલિકાની બેદરકારીને કારણે શહેરમાં સફાઈ વ્યવસ્થા ખોરવાઈ જતા આરોગ્ય વિભાગે કાર્યવાહી કરી છે. નગરપાલિકાની ગંદકી અને પાણીની સમસ્યા અંગે નોટિસ ફટકારી છે. આરોગ્ય વિભાગે નગરપાલિકાને ગંદકી અને જાહેર સ્વચ્છતાના મુદ્દે નોટિસ પાઠવી છે. તો કડી શહેરમાં અનેક વિસ્તારોમાં ગંદકી, ગટર ઉભરાવાની સમસ્યા અને પીવાના પાણીની મુશ્કેલીઓ જોવા મળી રહી છે. ત્યારે આરોગ્ય વિભાગે સકરપુરા સંપ, મલ્લીવાસ અને રોહિતવાસ સહિતના વિસ્તારોમાં પાણીની ટાંકી અને સંપમાં નિયમિત ક્લોરિનેશન તેમજ સફાઈની સૂચના આપી છે. નગરપાલિકામાં 36 કોર્પોરેટરમાંથી 35 ભાજપના બિનહરીફ ચૂંટાયેલા છે. તો સ્વચ્છતા સર્વેક્ષણમાં ઉત્તમ કામગીરી બદલ રાજ્ય સરકાર દ્વારા બિરદાવવામાં આવેલી પાલિકાની વાસ્તવિક સ્થિતિ કંઈક જુદી જ છે. વોર્ડ નંબર 6માં ગટરની સમસ્યાથી પરેશાન લોકોએ કોર્પોરેટર પુરીબેન દંતાણી પાસે રજૂઆત કરી હતી. જોકે તેમના પુત્ર બંટી દંતાણીએ લોકોની રજૂઆત સાંભળ્યા વિના તેમને પરત મોકલ્યા હતા. કડી વિધાનસભાની પેટા ચૂંટણીના સમયે જ આ નોટિસ આવતા મામલો ગરમાયો છે. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના મત વિસ્તારમાં આ પરિસ્થિતિ સર્જાતા સ્થાનિક રાજકારણમાં ચર્ચાનો વિષય બન્યો છે.